અને હવે વાત કરીશું નકલી બિયારણના પર્દાફાશ વિશે. રાજ્યમાં નકલી બિયારણ ઝડપવાનો સિલસિલો યથાવત રહ્યો છે. એક તરફ ખેતીવાડી વિભાગ આરામ કરે છે, ત્યારે પોલીસ તંત્ર ખેડૂતોની બહાર આવ્યું છે અને પોલીસે સતત નકલી બિયારણનો જથ્થો ઝડપી રહ્યું છે. ગઈકાલે રાજકોટ પોલીસે નકલી બિયારણનો જથ્થો પકડ્યા બાદ રાજકોટ એસઓજી પોલીસે આજે પણ રાજકોટના ઉપલેટામાંથી વધુ એક લાખ અઠ્યાવીસ હજારનું નકલી બિયારણ ઝડપી પાડતા ખળભળાટ મચી ગયો છે. રાજ્યભરમાં ફેલાયેલા બીજ માફિયાઓ સામે હવે પોલીસ એક્શન મોડમાં આવી ગઈ છે અને એક પછી એક નકલી બિયારણનો જથ્થો જપ્ત કરી ખેડૂતોના હિતમાં રાજ્યમાં પોલીસની કાર્યવાહી થઈ રહી છે. રાજકોટ ગ્રામ્ય એસઓજીએ ગોડાઉનમાં દરોડા પાડી કપાસના નકલી બિયારણની એકસો ચોર્યાસી બેગ જપ્ત કરી, તો ગુજરાત પોલીસે ખેડૂતોની મદદમાં આવી જે રીતે નકલી બિયારણનો વેપલો કરનારને પકડી રહી છે, એ જ રીતે ગુજરાત ફર્સ્ટે પણ બીજ માફિયાઓની સામે ઝુંબેશ ઉપાડી છે. આ રીતે નકલી બિયારણનો વેપલો કરી જગતના તાતને છેતરનારાઓને Gujarat First ઉઘાડા પાડશે. અલગ અલગ બે દ્રશ્યો ઉપલેટા અને રાજકોટના જોઈ રહ્યા છો. નકલી બિયારણ કે પોલીસ દ્વારા સતત કાર્યવાહી કરવામાં આવી રહી છે અને એ કાર્યવાહી બાદ એ તમામ માફિયાઓ પકડાયા છે. સવાલ અનેક ઉઠી રહ્યા છે કે જગતના તાતની સાથે આ પ્રકારની છેતરપિંડી થઈ રહી છે. કેટલાક નજીવી કમાણી માટે ખેડૂતોની પીઠ પાછળ ખંજર ભોંકી રહ્યા છે, ત્યારે સવાલ એ થઈ રહ્યા છે કે આવા નકલી તત્વોને આખરે કોનું પીઠબળ છે અને કોની રહેમ રાહે નકલી બિયારણની ફેક્ટરીઓ ધમધમી રહી છે? શું નકલબાજો સામે કડક કાર્યવાહી કરી તંત્ર કોઈ દાખલો બેસાડશે કે કેમ? અને શું નકલી બિયારણના ધંધામાં મોટા માથાઓની સંડોવણી છે? અનેક સવાલો થઈ રહ્યા છે, કારણ કે જગતના તાતને છેતરવાની આ વાત છે. ખેડૂત સાથે દગો કરનારને Gujarat First નહીં છોડે. નકલી બિયારણ પધરાવી જગતના તાતને છેતરી રહ્યા છે. અનેક સવાલોની વચ્ચે આ તમામ લોકો ઊભા છે. ખેડૂતોના પાપીઓ કે જેઓ નકલી બિયારણ ખેડૂતો સુધી પહોંચાડી રહ્યા છે, અને કેટલી આવી હાટડીઓ હશે કે જે રાજ્યમાં ધમધમતી હશે? Gujarat First ખેડૂતો સાથે છે, ખેડૂતો માટે છે. શા માટે ખેતીવાડી વિભાગ નિંદ્રામાં છે? ખેતીવાડી વિભાગ દ્વારા ક્યાં એક્શન લેવામાં આવ્યું? ખેડૂતોની વાર આવી, ખેડૂતોને છેતરનાર માફિયાઓની સામે પગલાં ક્યારે લેવામાં આવશે? અનેક સવાલો થઈ રહ્યા છે કે નજીવી કમાણી માટે ખેડૂતો સાથે છેતરપિંડી કરવી એ કેટલી યોગ્ય છે? જગતના તાતને છેતરવા એ કેટલા યોગ્ય છે? અને કોની રહેમ રાહે આ બધી હાટડીઓ ચાલે છે? જગતના તાતની સાથે છેતરપિંડી કરનાર પર રહેમ રાહ કેમ રખાઈ રહી છે? અને નજીવી કમાણી માટે ખેડૂતોની પીઠ પાછળ ખંજર કેમ ભોંકાઈ રહ્યા છે? કેમ કાર્યવાહી નથી કરાતી? કારણ કે નકલી બિયારણની એકસો ચોર્યાસી બેગ આજે પણ જપ્ત કરવામાં આવી, સતત કાર્યવાહી થઈ રહી છે અને આટલા મોટા પ્રમાણમાં જ્યારે બિયારણનો જથ્થો પકડાય છે ત્યારે સવાલો તો અનેક ઉઠે છે કે આવી ફેક્ટરીઓ ધમધમી રહી છે, એની સામે કડક કાર્યવાહી કેમ નહીં? નકલબાજોની સામે કડક કાર્યવાહી કેમ નહીં? તંત્ર દાખલો ક્યારે બેસાડશે? તંત્ર દ્વારા કડક કાર્યવાહી ક્યારે કરવામાં આવશે? શું નકલી બિયારણના ધંધામાં મોટા માથાઓની સંડોવણી છે?
અનેક સવાલો ઉઠી રહ્યા છે અને સંડોવણી છે તો પછી એની સામે કોઈ કાર્યવાહી કેમ નહીં? રાજ્યમાં આવી કેટલી બિયારણની ફેક્ટરીઓ ધમધમી રહી છે, એ ફેક્ટરીઓ પર એક દાખલો બેસે એ પ્રકારની કાર્યવાહી શા માટે નથી કરવામાં આવતી? શા માટે ખેતીવાડી તંત્ર નિંદ્રામાં છે? ખેડૂતોને છેતરનાર માફિયાઓની સામે ક્યારે પગલાં લેવામાં આવશે? કારણ કે ખેડૂતોને પીઠ પાછળ ખંજર ભોંકે છે આ તમામ લોકો. છેતરપિંડીના એક બાદ એક ખુલાસાઓ થાય છે, ખેડૂતો સુધી નકલી બિયારણો પહોંચાડી દે છે અને ચારથી પાંચ મહિના બાદ આ સમગ્ર વાત ખેડૂતોને જાણવા મળે છે, ત્યાં સુધી સમય જતો રહે છે. જગતના તાતની સાથે થતી છેતરપિંડી, ગુજરાત પોલીસનું નકલી વેપલાની સામે સૌથી મોટું ઓપરેશન હાલ ચાલી રહ્યું છે. ચારસો જેટલી બેગ ગઈકાલે પકડી હતી, આજે એકસો ચોર્યાસી જેટલી બેગ પકડી છે. આવા નકલી તત્વોને ઉઘાડા પાડી રહ્યા છે પોલીસ વિભાગ, પણ ખેતીવાડી વિભાગ શું કરી રહ્યું છે અને કોની રહેમ રાહે આ નકલી બિયારણની ફેક્ટરીઓ ચાલે છે? સવાલ અનેક થઈ રહ્યા છે અને વધુ માહિતી મેળવીશું હરેશ ભાલિયા પાસેથી. હરેશ, નકલી બિયારણ વેચતી હાટડીઓ ધમધમી રહી છે, અત્યારે કોઈ એવી માહિતી સામે આવી, કોઈ એવા નકલી નો વેપલો ચલાવનાર વ્યક્તિઓ પકડાયા કે કેમ?
ચોક્કસથી વાત કરવામાં આવે તો ઉપલેટામાં જે ડુપ્લિકેટ લાખો રૂપિયાનું જે બિયારણ છે તે પકડવામાં આવ્યું છે. ત્યારે હું દ્રશ્ય બતાવવાનો પ્રયત્ન કરીશ કે આ ઉપલેટા વિસ્તારની અંદરમાં જે આ દુકાન આવેલી છે, ચાર નંબરની જે દુકાન છે, આ તે જ દુકાનની અંદરમાંથી જે આ માલ છે તે પકડાયો હતો. તેને લઈને કહી શકાય કે પોલીસ દ્વારા જે કાર્યવાહી છે તે હાથ ધરવામાં આવી છે. તેને લઈને કહી શકાય કે જે દુકાનના જે માલિક છે તેની સાથે આપણે વાત કરવાના પ્રયત્ન કરશું. એ આ બાબતે શું કહે છે, શું કહેશો, જે આ માલ પકડાયો છે જે બિલ વગરનો છે, શું કહેશો?
આ બિયારણ આમ તો ઓરિજિનલ જ હોય, પણ એનું બિલ ના આવે એટલે ડુપ્લિકેટ કહેવાય એમ. બાકી ખેડૂતને એ વાવે એટલે ફાયદો જ છે એમાં.
બિલ ન હોવાનું કારણ શું, ન લેવાનું?
બિલ ખેડૂત બનાવે છે ને ખેડૂત આગળ લઈને વેચીએ એટલે બિલ એનું નથી આવતું એમ. સરકાર માન્યતા નથી એની બિયારણની.
આ બિયારણ લેવાથી ઘણા ખેડૂતોને નુકસાન થતું હોય, ખેડૂતો એવું દર્શાવી રહ્યા છે કે ડુપ્લિકેટ બિયારણ લે એમાં ભાવમાં પણ ફાયદો થતો હોય છે, તો એ શું છે આખી?
આમાં જો આ ખેડૂતને અમે બધી બિયારણ બાકી દઈ, દવાઈ બાકી દઈ છે, જો ખેડૂતને ઉત્પાદન જ ના તો અમને રૂપિયા ક્યાંથી આપશે એમાં? એ તો સવાલ જ છે ને. સારી વસ્તુ દેવું અમે ખેડૂતને તો જ અમને પાછો રૂપિયા આવવાના છે.
તો આ બિલ ન લેવાનું કારણ શું, કે ટેક્સ ન ભરવો એના માટે કે શેના માટે?
એની આમાં એક તો પેલા ટેક્સ જ નથી બિયારણમાં તો, અને આની અંદર મંજૂરી નથી ગવર્મેન્ટની, બીજો કઈ વાંધો નથી. ગવર્મેન્ટમાં જે મંજૂરી મળવી જોઈએ એ મંજૂરી નથી મળેલી આ બિયારણમાં.
આ બિયારણ કાયદેસર કહેવાય, બિલ નથી લીધું તેવી પણ આ એના વેપારી છે તે દર્શાવી રહ્યા છે. ત્યારે ખેડૂત આગેવાન આપણી સાથે છે, તેની સાથે આપણે વાત કરવાનો પ્રયત્ન કરશું. શું કહે છે, શું કહેશો પ્રવીણભાઈ, જે ડુપ્લિકેટ બિયારણના જે ઠેર ઠેર જગ્યા ઉપર અત્યારે રેડું થઈ રહી છે, શું કહેશો?
હા, સરકારની નીતિઓ સૌથી અગત્યની વાત છે. સરકારની નીતિઓ ખેડૂત વિરોધી છે. એમાં બે વાત નીકળે છે. એક, સરકાર એવું કહે છે કે અમે ખેડૂત હિત માટે કામ કરીએ છીએ, રેડ પાડીએ છીએ, જથ્થો ઝડપીએ છીએ, ખેતીવાડી ખાતું છે એ સૂતા ઝડપાઈ જાય છે. એક બાજુ એવું વિક્રેતાઓ એવું કહે છે કે ખેડૂતોને ઉત્પાદન સારું આવે છે, બિયારણ સારું છે, તો સરકાર એને માન્યતા આપતી નથી.
તો બીજ માફિયાઓની સામે એક્શન મોડમાં પોલીસ આવી રહી છે અને આ તરફ વેપારીઓ સાથે વાતચીત કરી અને ખેડૂત આગેવાન સાથે વાતચીત કરી, તેમના દ્વારા પણ અલગ અલગ વાતો કહેવામાં આવી રહી છે. અને હવે ઉપલેટામાંથી પણ નકલી કપાસનું બિયારણ ઝડપાયું. એક બાદ એક ગઈકાલે ચારસો થી વધારે થેલીઓ ઝડપાઈ હતી.